કેમ છો મિત્રો? આશા રાખું છું કે તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર ભગવાન છે એની ખાતરીવાળો વિડીયો લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. અને એ વિડીયો કોઈ બીજાનો નહીં, પણ મહાન વૈજ્ઞાનિક કે જે દુનિયામાં સૌથી વધારે મગજ યુઝ કરેલું, આઈન્સ્ટાઈને પણ સાબિત કરી દીધું કે ભગવાન ઈશ્વર છે. આના ઉપર જ આધારિત આ સ્ટોરી છે. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એકવાર આઈન્સ્ટાઈન છે વર્લ્ડનો સૌથી હોશિયાર સાયન્ટિસ્ટ, સૌથી વધારે મગજ એણે યુઝ કરેલું, અને એનો મિત્ર બેઠા હતા. મિત્ર પૂછે છે આઈન્સ્ટાઈનને કે તમે માનો છો કે ઈશ્વર આ ધરતી ઉપર છે? આઈન્સ્ટાઈન કે હા, હું ચોક્કસપણે માનું છું કે ઈશ્વર આ ધરતી ઉપર છે. હું તો નથી માનતો કે, અને તમે તો મોટા બધા સાયન્ટિસ્ટોને આટલી બધી શોધ કરી તો પણ તમે માનો છો? તો કે હા છે. તો કે હા, ઈશ્વર તો છે જ, ભલે હું બહુ મોટો સાયન્ટિસ્ટ હોય પણ ઈશ્વર છે એ 100% ની વાત છે. તો કે મને પણ કયો કે ઈશ્વર છે અને કેવી રીતે છે એ સાબિત કરી દો મને. કારણ કે કાંઈ વાંધો નહીં, કાલે સવારે નાસ્તાના સમયે સવારે તું વહેલો 9-10 વાગે આવી જાજે. મિત્રને કહે છે. કાંઈ વાંધો નહીં. મિત્ર સવારે કીધા પ્રમાણે 9-10 વાગે નાસ્તાના સમયે આઈન્સ્ટાઈનના ઘરે પહોંચી ગયો. નાસ્તાના ટેબલ ઉપર બેઠો અને આઈન્સ્ટાઈને એક મસ્તીનું સૌર મંડળનું આખું જે પ્રોજેક્ટ તૈયાર કર્યો હતો એ એના મિત્રને બતાવ્યો. ઓહો, આખું બ્રહ્માંડનું ટૂંકમાં જે સૌર મંડળ હોય એ બનાવ્યું હતું આઈન્સ્ટાઈને. આખા સૌર મંડળ કેવું છે કે અદ્ભુત છે કે બહુ સરસ છે કે કોણે બનાવ્યું? તો કે કોઈએ નહીં. કે તને લાગ્યું કેવું? એ કે બહુ જ સરસ લાગ્યું છે, બહુ જ મસ્ત છે, પણ બનાવ્યું કોણે? તો કે કોઈએ નથી બનાવ્યું. કે તો કે શક્ય જ નથી. કે કેને કોણે બનાવ્યું? તો કે ના, કોઈએ નથી બનાવ્યું. કે આટલું અદ્ભુત સૌરમંડળ કોઈએ બનાવ્યું ન હોય ને એવું પોસિબલ જ નથી. તે બનાવ્યું? તો કે ના, મેં નથી બનાવ્યું. કોઈ ભાઈબંધ દોસ્તાર કોઈને આગળ બનાવડાવ્યું? તો કે ના, કોઈ નથી બનાવ્યું. તો બનાવ્યું કેવી રીતના? તો કે પોસિબલ જ નથી કે આ સૌરમંડળ કે હાથે નાથે બની જ ન જાય.
ત્યારે આઈન્સ્ટાઈન કહે છે કે આ સૌર મંડળ જો એમ નામ ન બનતું હોય તો આ દુનિયા અને આટલી વ્યવસ્થિત કેવી રીતના બની હશે? જો ઈશ્વર ના હોય તો આ સૌર મંડળ એક સામાન્ય ન બનતું હોય તો આખી દુનિયા કેવી રીતના, આનું વ્યવસ્થા કેવી રીતના બની હશે? એના ભાઈબંધ પાસે એનો કોઈ જ જવાબ નહોતો, કારણ કે સાચી વાત હતી. આ દુનિયા છે એ ઈશ્વરે બનાવી છે અને આટલી બધી વ્યવસ્થિત, બધા ગ્રહો, પૃથ્વી, સૂર્ય, ચંદ્ર, એના પર જીવ, અલગ અલગ જીવો, કેટલી વ્યવસ્થિત રીતે કોઈ પણ વસ્તુ ગોઠવેલી છે. આ કોઈ સામાન્ય વ્યક્તિનું કામ નથી. જો ઈશ્વર હોય તો જ આ દુનિયા બની હોય. આઇન્સ્ટાઇનનો મિત્ર કાન પકડીને કહે છે, સાચી વાત છે તમારી કે આ દુનિયામાં ઈશ્વર છે અને ઈશ્વર છે જ, એણે જ આ બધી વસ્તુ વ્યવસ્થિત બનાવેલી છે. જો આઈન્સ્ટાઈન પોતે વર્લ્ડનો સૌથી તેજસ્વી સાયન્ટિસ્ટ અને સૌથી વધારે દિમાગ યુઝ કરવાવાળો વ્યક્તિ જો કહેતો હોય કે આ ધરતી ઉપર ઈશ્વર છે અને એને સાબિત પણ કરી દીધું, તો આપણા જેવા કાળા માથાના માનવી જેની કંઈ ઓકાત જ નથી એ કેવી રીતે કહી શકે કે ઈશ્વર નથી? ઈશ્વર છે. તમે શ્વાસ લ્યો છો, હવા ક્યાં તમને દેખાય છે પણ અનુભવ થાય છે. ઓક્સિજન છે ક્યાં તમને દેખાય છે પણ અનુભવ થાય છે. 5 મિનિટ 2 મિનિટ ખાલી નાક બંધ કરી દો તો જીવ જતો રહે. ઘણી એવી વસ્તુ નથી કે જે દેખાતી નથી પણ અનુભવ થાય છે. એવી જ રીતે ઈશ્વર દેખાતો નથી પણ અનુભવ થાય છે. તમને પણ તમારા ઘણા કામ થઈ ગયા હશે, ઘણા એવા તમને ઈશ્વરની અનુભૂતિ આજુબાજુ થઈ હશે, પણ ઈશ્વર તમને દેખાતો નથી. આ સ્ટોરી તમને કેવી લાગી? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે જે દૂર રહેતા હોય ને એના વિડીયો શેર જરૂર કરજો. અને તમારા ફેમિલી સાથે રહેતા હોય તો સાંજે જમી અને બધાને ભેગા કરી અને આ વાત જરૂર કરજો. થોડું ઘણું એમનું પણ ધાર્મિક પ્રત્યે જ્ઞાન વધશે અને સાયન્ટિસ્ટે પણ સાબિત કરી દીધું છે. અને ખાસ કરીને આઈન્સ્ટાઈન, જે દુનિયાનો સૌથી વધારે મગજ યુઝ કરવાવાળો છે, એને પણ એના મિત્રએ સાબિત કર્યું હતું કે ઈશ્વર આ ધરતી પર છે. તો એમની પણ નોલેજ વધશે ધાર્મિકની દ્રષ્ટિએ, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ કે ઈશ્વર છે અને એને જ આ દુનિયાની રચના કરી છે. આ સ્ટોરી જો તમને ગમી તો વિડીયોને લાઈક, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ અને આ વિડીયો ભાઈબંધ દોસ્તારને શેર કરવાનું બિલકુલ ન ભૂલતા. અને લાઇકને નીચે હાઇપનું બટન છે તો હાઇપ કરવાનું બિલકુલ ન ભૂલતા. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.